નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 2 ગુજરાતીમાં ચિત્રવર્ણન કરતા શીખીશું. તમારા પુસ્તકમાં એક ચિત્ર આપેલું હોય છે અને તેની નીચે અમુક લીટીમાં તમારે લખવાનું હોય છે. તો એ જ પ્રમાણેનું એક ચિત્ર અહીં છે અને એ ચિત્રમાં જોઈને તેનું વર્ણન કઈ રીતે કરવું તે હવે આપણે શીખીશું.
બાળમિત્રો, આ આશ્રમનું ચિત્ર છે. આશ્રમમાં ઋષિ યજ્ઞ કરે છે. ઋષિની પાસે ત્રિશૂળ છે. આશ્રમમાં ત્રણ ઝૂંપડીઓ છે. બે શિષ્યો આશ્રમમાં કામ કરી રહ્યા છે. આશ્રમ જંગલમાં બનાવેલો છે. આશ્રમની આજુબાજુમાં ઘણા બધા વૃક્ષો છે. ઋષિ મંત્રો બોલે છે.